સુરતના કીમગામે દંપતીએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો છે. કીમ રેલવે સ્ટેશન નજીક એક્સપ્રેસ ટ્રેન નીચે દંપતીએ પડતું મૂક્યું હતું. ટ્રેનની અડફેટે પતિનું મોત તો પત્નીને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને સારવાર માટે લઈ જવાયા છે, જ્યારે પરપ્રાંતીય દંપતી ઓલપાડના કુડસદ ગામના હોવાનો ખુલાસો થયો છે. કીમ ગામે દંપતીએ ટ્રેન નીચે પડતું મૂક્યું હતું, ત્યારે પતિનું મોત નીપજ્યું છે અને પત્નીને ઈજા પહોંચી છે. પત્નીને અત્યારે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ટ્રેનની અડફેટે પતિનું મોત તો પત્નીને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. વિગતો સાથે સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, શું વધુ વિગતો છે આ અંગે?
ચોક્કસથી કે ઓલપાડ તાલુકાના કુરસદ ગામે મુન્ના એજન્સીમાં એક પરપ્રાંતીય પરિવાર રહેતો હતો અને અગમ્ય કારણોસર બંને પતિ પત્નીએ આપઘાત કર્યો હતો, જેમાં પત્ની સદનસીબે બચી ગઈ હતી, જ્યારે જે પતિ છે તે ટ્રેનની અડફેટે આવી તેણે આપઘાત કર્યો હતો. પત્ની પણ આપઘાત કરવા પહોંચી હતી અને ટ્રેનની અડફેટે આવી હતી, પરંતુ સદનસીબે પત્ની બચી ગઈ હતી અને ઘટનાની જાણ થતા તાત્કાલિક 108 બોલાવવામાં આવી હતી અને પત્નીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. હાલ તો પોલીસે જે પત્ની છે તેની સારવાર કરાવી અને તેનું સ્ટેટમેન્ટ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી આપવા બદલ.